ભાઈ, આજે હું તમને આટલું જણાવું છું કે આજે પંદરમી ઓગસ્ટ, પંદરમી ઓગસ્ટથી આજે બાળકો બહુ ખુશ થશે, કારણ કે સ્કૂલમાં નવું નવું જોવા મળે, જાણવા મળે, એટલે આ રીતે વિદ્યાર્થીઓ બાળકો ખુશ થશે. પણ મારું આજે સર્વ સમાજને એટલું કહેવાનું કે હાલની અંદર આજે પંદરમી ઓગસ્ટ અને કાલે પણ જન્માષ્ટમી છે, બરાબર છે? જન્માષ્ટમીનો ઉત્સવ ધામધૂમથી ઉજવાય અને આપણને બધાને ભગવાન પણ રાજી કરે એવી આપણે એના પાસે માંગણી કરીએ છીએ કે હે ઠાકર મહારાજ, હે કૃષ્ણ ભગવાન, તમારા જન્મદિવસની તમને જેટલી અમે લોકો ખુશી આપી છીએ એના કરતાં અમને બરકતમાં ખુશી આપો અને કામ ધંધામાં લાભ આપો. જય હિન્દ, જય ભારત.